નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે આ તમારી પોતાની યુટ્યુબ ચેનલ Hiren Benkarમાં. આજે આપણે આજના નવા વિડીયોમાં મિત્રો જોઈશું પીએમ કિસાન સ્કીમ ડિસેમ્બરના હપ્તા માટે રજીસ્ટ્રેશન જરૂરી. તો ચાલો જોઈએ મિત્રો, શું કહે છે કે ગુજરાતમાં પીએમ કિસાન યોજનામાં ડિસેમ્બર મહિનાના હપ્તો મેળવવા માટે ફાર્મર રજિસ્ટ્રી અનિવાર્ય અને ફરજિયાત કરવામાં આવી હોવાથી ખેડૂતોને અનુરોધ કરવામાં આવે છે કે તેમણે ઝડપથી રજીસ્ટ્રેશન કરાવી લેવું જોઈએ. તો કે રાજ્યમાં એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ખેડૂત ખાતેદારના લેન્ડ રેકર્ડની યુનિક આઈડી સાથે લિંક કરવા માટે 15મી ઓક્ટોબરથી ફાર્મર રજિસ્ટ્રી શરૂ કરવામાં આવી હતી. એગ્રીસ્ટેક ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ પર તકનીકી ખામી સર્જાતા થોડા સમય માટે પોર્ટલ પર નોંધણી બંધ હતી, જે ખામી દૂર થતાં હવે નોંધણી પ્રક્રિયા પુનઃ કાર્યરત કરવામાં આવી છે. મિત્રો, અત્યાર સુધીમાં ગુજરાતના 11.97 લાખથી વધુ ખેડૂતોએ ફાર્મર રજિસ્ટ્રી પૂર્ણ કરી છે. ભારત સરકારની સૂચના અનુસાર એગ્રીસ્ટેક પ્રોજેક્ટ હેઠળ ગુજરાતના તમામ ખેડૂતોની ફાર્મર રજિસ્ટ્રી 25મી માર્ચ 2025 સુધીમાં જ પૂર્ણ કરવાનું આયોજન કરાયું છે. મિત્રો, જ્યારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી ખેડૂતોને આગામી ડિસેમ્બર માસનો હપ્તો મેળવવામાં 30મી નવેમ્બર સુધીમાં ફાર્મર રજિસ્ટ્રી ફરજિયાતપણે કરાવવા માટે જણાવવામાં આવ્યું હતું. મિત્રો, તો જો તમને આ મારી માહિતી ગમી હોય તો બાજુમાં આવેલ બેલ આઇકન બટન દબાવીને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરવા વિનંતી, જેથી કરીને હું કોઈ નવા વિડીયોના અપડેટ કરું તો સૌપ્રથમ તમને તમારા મોબાઈલમાં એના નોટિફિકેશન મળી રહે. આભાર મિત્રો, તમારો દિવસ શુભ રહે. Thank you.